Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 24 જાન્યુઆરી અને શુક્રવાર. કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, ઘરેલું બજારની વાત કરીશું. ચીનમાં નવું વર્ષ આવે છે 27 જાન્યુઆરીથી, તેની વાત કરીશું. ન્યુયોર્ક વાયદો વધ્યો છે, ચીનના વાયદા તૂટ્યા છે, ચીનમાંથી ટેરિફ લાદ્યો એના કારણે. પહેલાં આપણે ઘરેલું બજારની વાત કરી લઈએ. કપાસની બજારમાં ભાવ નીચી સપાટીથી બે તરફથી અથડાઈ રહ્યા છે. હાલના તબક્કે કપાસના બજારમાં વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. કપાસમાં વેચવાલી થોડી ઓછી છે. સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી બંધ થયા બાદ બજાર થોડી વધુ ઘટે તેવી પણ ધારણા વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 22,000 મણ, હળવદમાં 6,000 મણ, બાબરામાં 7,000 મણ, અમરેલીમાં 2,500 મણ અને ગઢડામાં 3,000 મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 125 ગાડીની આવક હતી અને ભાવ 1,400થી 1,450 હતા, જ્યારે કાઠિયાવાડથી 50 ગાડીની આવક હતી અને ભાવ 1,430થી 1,470 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 50 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1,375થી 1,450 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 11,000 મણની આવક હતી અને એક એન્ટ્રી 1,525ની હતી. કપાસ રૂની બજારમાં નરમ ટોન હતો. રૂની બજારમાં મિલોની લેવાલી બહુ ઓછી હોવાથી બજારમાં ખાસ કોઈ વધઘટ નથી અને બજારો ધીમી ગતિએ ઘટી રહ્યા છે. આગામી દિવસોમાં જો રૂની આવકો ઘટશે નહીં તો ભાવ હજી થોડા નીચા આવી શકે છે. દેશમાં રૂની આવકો એવરેજ 1.5 લાખ ગાંસડી ઉપર રહેશે. હવે આજે જોઈએ તો ઉત્તર ભારતમાં 11,600 ગાંસડી આવી, ગુજરાતમાં 39,000 ગાંસડી, મહારાષ્ટ્રમાં 57,100 ગાંસડી, મધ્યપ્રદેશમાં 11,400 ગાંસડી, કર્ણાટકમાં 11,000 ગાંસડી, તેલંગાણામાં 22,300 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 7,700 ગાંસડી, તમિલનાડુમાં 1,100 ગાંસડી અને ઓરિસ્સામાં 2,300 ગાંસડી. કુલ આખા ભારતમાં 1,63,800 ગાંસડી આવી. ક્યાં કેવા ભાવ રહ્યા તો 27 એમએમ પંજાબ, હરિયાણા અને ઉત્તર રાજસ્થાનના ભાવ 52,500 હતા. 28 એમએમ એમપી મહારાષ્ટ્રના 52,100, 29 એમએમ ગુજરાતના 53,500, 31 એમએમ મહારાષ્ટ્રના મધ્યપ્રદેશના 54,700, 34 એમએમ મધ્યપ્રદેશના મહારાષ્ટ્રના 76,000, 34 એમએમ કર્ણાટક અને તમિલનાડુના 81,000, 35 એમએમ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના 77,500, 35 એમએમ કર્ણાટક અને તમિલનાડુના 88,500 ભાવ હતા.
કપાસિયામાં રૂપિયા 5 ઘટ્યા હતા, જ્યારે ખોળની બજારો શુક્રવારે રૂપિયા 15થી 25 ઘટે તેવી ધારણા છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 મેકની શરતેના ભાવ રૂપિયા 150 ઘટી 53,200થી 53,500 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા 150 ઘટી ખાંડીના 41,000થી 41,400 હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ નરમ હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 29 ઘટી 2739ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીમાં ખોળના ભાવ નાફેડ બારદાનના 1590, સુગર બારદાનના 1610 અને જોડ બારદાનના 1560 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1550 અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા 1500થી 1525 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 665થી 670 હતા અને કડીમાં રૂપિયા 690થી 700 હતા. સીસીઆઈએ ગુરુવારે સતત ત્રીજા દિવસે ભાવ યથાવત રાખ્યા હતા. સીસીઆઈની અમદાવાદ રાજકોટ માટે 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 51,900 ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 30 એમએમ રૂના ભાવ રૂપિયા 53,300 અને 28 એમએમના 51,700 ઓફર કર્યા હતા. સીસીઆઈની ગુરુવારે 3,100 ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ 1,700 ગાંસડી અને ટ્રેડર્સોએ 1,400 ગાંસડી ખરીદી હતી. ચાઇનીઝ ન્યૂ યર રજા અગાઉ ન્યૂયોર્ક અને ચીનના રૂ વાયદામાં મંદી થવાની શક્યતા એનાલિસ્ટો બતાવી રહ્યા છે, પરંતુ ન્યૂયોર્ક વાયદો તો અડધા ટકા જેવો વધી 67.50 સેન્ટ ઉપર બંધ આવ્યો છે. ચીનના વાયદા તૂટ્યા છે. ચીનમાં લુનાર ન્યૂ યરની રજાઓ હવે નજીક છે. ચીનના રૂ વાયદા તારીખ 27મી જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરી સુધી બંધ રહેશે. ચીનની સાથે અનેક એશિયાઈ દેશોમાં લુનાર ન્યૂ યરની 1થી 2 સપ્તાહની રજા રહેશે. ચીનમાં લુનાર ન્યૂ યર પહેલાં રૂમાં વેચવાલીનો દોર આવવાની સંભાવના હોય ન્યૂયોર્ક અને ચીનના રૂ વાયદામાં 2 દિવસ ઘટાડો જોવા મળે તેવી શક્યતા છે. ડોલર ઇન્ડેક્સ સતત ઘટ્યા બાદ નીચા મથાળેથી સુધરતા એનાલિસ્ટોએ ટેરિફ વધારા બાદ અમેરિકન રૂની નિકાસને મોટી અસર પડવાની આગાહી કરી હતી. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા ગુરુવારે સતત બીજા દિવસે ઘટ્યા હતા. ચીનનો રૂ બેન્ચમાર્ક વાયદો 105 યુઆન ઘટી 13,470 યુઆન અને મે વાયદો 1,100 યુઆન ઘટી 13,515 યુઆન અને જુલાઈ વાયદો 90 યુઆન ઘટી 13,560 યુઆન બંધ રહ્યો હતો, જ્યારે કોટન યાર્ન બેન્ચમાર્ક વાયદો 20 યુઆન વધી 19,720 યુઆન અને મે વાયદો 70 યુઆન ઘટી 19,495 યુઆન પર બંધ રહ્યો હતો. હવે ક્યાં કેવા ભાવ રહ્યા 356 કિલાની ગાંસડીના?
આપણે શંકર 6 કે 29 એમએમના 53,600, ન્યુયોર્ક માર્ચ વાયદા પ્રમાણે 45,505, ચીનના માર્ચ વાયદા પ્રમાણે 57,407, પાકિસ્તાનના રૂના ભાવ 53,803, બ્રાઝિલના રૂના ભાવ 47,403 અને કોટલુક ઇન્ડેક્સના 52,934. મિત્રો, આવકો આવશે. આપણે નવા વર્ષની રજા હોય દિવાળીએ, પણ યુરોપિયન દેશોમાં બધે નાતાલ કે ક્રિસમસ 25 જાન્યુઆરી અને આવડા બૌદ્ધ જે ચીન આજુબાજુના દેશો છે, વિયેતનામના બધા, એને બધાને હવે નવું વર્ષ આવે 27 જાન્યુઆરીથી. પણ વહેલું છે, 5 ફેબ્રુઆરી સુધી ત્યાં રહેશે. ત્યાં અઠવાડિયા જેવું મિની વેકેશન જેવું જોઈએ. એ ખુલન પછી જ આપણને ખ્યાલ આવશે બજારનો ટોન ક્યાં છે. ત્યાં આપણે અહીંયા પણ આવકો કપાઈ જવાની શક્યતા ગણાય આપણી રીતે, ખેડૂતોની રીતે જોઈએ તો વધારે. હાલ જે બતાવાય રહે છે એટલી કે હોય આવક આવતી તો નથી જ, આપણે સમજવીએ છીએ, છતાં બતાવાય રહે છે અને એમનું કામ પણ ચાલી જાય છે. ત્યાંથી કોને ક્યાં આયાત કરીને નિકાસ કરી એ કોઈ કાંઈ આપણને સાસુ જજમેન્ટ મળે નહીં, આપણે પણ સમજીએ છીએ. જોઈએ આગળ આવડાની ચીનનું ને એનું વેકેશન પૂરું થાય 5 ફેબ્રુઆરી પછી આપણે આવકો કેટલી કપાય છે. હવે કપાવી જ જોઈએ. આપણે ગુજરાતનું ઉત્પાદનના અંદાજથી અડધે જ છે, એ અડધે પણ નથી પહોંચ્યા, એટલે અડધે પહોંચાડવામાં આવી રહ્યા છે કે ખરેખર એટલો કપાસ ન જ બાકી હોય. એ ખરેખર જે કાપ છે એ કાપ ગાબડું પડશે, પણ આગળ ખ્યાલ આવશે, અત્યારે નહીં. પોઝિટિવ તો રહ્યો જ મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.